ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં જશો? તો જો આજે છે ચૈત્રી સાતમ અને અત્યારે વાગ્યા છે સવારના સાડા સાત. ઉઠી નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. છોકરાઓ સૂતા છે ને અમે બે ઉઠી ગયા, કેમ કે આજે વિજયને છે ખંભાળિયા જવાનું તાલીમમાં, તો એ ઉઠી ગયા છે. અને હવે સૌથી પહેલાં મારે કરવાનું છે આપણે શીતળા માતાનો પ્રસાદ, કુલેર બનાવવાની છે. તો ચાલો પહેલાં પ્રસાદ ધરી દઈએ માતાજીને, પછી નાસ્તા પાણીનું કંઈક કરીએ. તો અહીંયા મેં ઘઉંનો લોટ અને એમાં ઘી અને ગોળ નાખી લીધું, મિક્સ કરી અને અહીંયા જુવાર લઈશું, કેમ કે મારી પાસે છબી નથી. છબી હોય ને તો તો છબીમાં હોય ત્યાં જ જુવાર આવી, પણ આ પાણી હારે જુવાર લઈએ અત્યારે જ્યાં ગોરો રાખીને. તો ચાલો મિક્સ કરીને ફટાફટ પહેલાં માતાજીને ધરી દઈએ અને પછી પ્રસાદ લઈ લઈએ. વાગ્યા સાડા નવ અને નાસ્તો કરી લીધો બધાએ. ઘરનું કામ એ બધું થઈ ગયું અને આજ તો સાતમ છે એટલે રસોઈનું કાંઈ એવું છે નહીં બનાવવાનું, નવરા છીએ. તે છોકરાઓ ઉઠી ગયા, નાસ્તો કરી લીધો અને જો આ બાજુ અત્યારે બધુંય સામાન વેર વિખેર કરીને બેઠા.
ચાલો.
પાછો કે જોવો, અત્યારે તને તડકો લાગે ટોપી પહેરી હતી ઘરમાં,
મેં તો મને મજા મજા આવે.
રૂમની અંદર.
જો અમે ઘર બનાવ્યું, જો તો જો અમે ગાઈડલાઈન બધું લીધું. જો ગાઈડલાઈન અને જો તો અંદર આવું બધું લીધું. વાંચ માં બાંધ્યું ને અહીંયા અહીંથી બારી. જો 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 હોવાનું નહીં. જો જો આ મારો પડદો છે. જો.
જોવો, જા મારો પડદો છે. જોવો.
જોવો જોવો કરતો લેસન કરો, બધું મૂકો. જીએન.
જોવો.
હાલો, જીએન ના હાથમાં મોબાઈલ આવી ગયો ને એટલે ને વિડીયો ચાલુ કરી દીધો. હું અત્યારે આવી હતી માર્કેટે ફ્રૂટ ને શાકભાજી લેવા. બધું લેવાઈ ગયું છે અને હવે ઘરે નીકળીએ. કાલ ટાઈમ નહોતો મળ્યો એટલે આજ માર્કેટે ગઈ હતી, ફ્રૂટ ને શાકભાજી ને એવું લઈ આવી ને હારે એક આ બેગે લઈ આવી.
આ શું છે મમ્મી?
તને શું લાગે છે?
બેગ તો હે, પણ શું કરે છે?
એમાં મારે જે ભરવું હોય છે એ ભરીશ. તો એક બેગ મને મસ્ત દેખાઈ ગયું તો એ લઈ આવી, શાક ને ફ્રૂટ ને એ લઈ આવી.
અમારે
અને જીયાન શું તૈયારી કરે? કાચનો ગ્લાસ લઈને.
રસ, શ્રીખંડ.
અરે અરે,
જવા એટલા બધા કેળા લઈ આવાય મમ્મી.
શ્રીખંડ બપોરે ખાવાનું છે, ફ્રીજમાં રાખી દ્યો.
હા, અટાણે.
અને રસ છે એ અત્યારે પીવાનો, એમ ન કરાય, તૂટી જાય. બે ગ્લાસ લઈ આવ, જાવ એમાં નાખી દો.
માટે હાલો બધાય રસ પીવા.
બહુ ભાવે એમ.
હમ.
રાહ જોઈને બેઠો તો કે મમ્મી કાં આવે નહીં હજી, કે રમતો તો? હમ ઘર બનાવ્યું એમાં તો
રમતો તો. ચોકડી મીંડી.
ચોકડી મીંડું.
હાલો હાલો, જલ્દી હાલો ને, રસ પૂરો.
રસ પૂરો કા. ફ્રૂટ આપણું ગોઠવાઈ ગયું. કેળા વધારે લીધા હતા, અડધા બહાર રાખ્યા ને અડધા ફ્રીજમાં મૂકવા પડ્યા. અને પપૈયા લઈ એવી પણ કાચા છે હજી, એટલે એક દિવસ રાખવા પડીએ. તો આવી રીતે પેપરમાં વીંટી અને રાખી દઈએ ને તો એક દિવસ રાખીએ એટલે પાકી જશે, પછી કંઈક ખાધા જેવા થાય. વીંટી અને રાખી દઈએ. આ પર્સ એક ગમી ગયો તો ગામમાંથી તો લઈ આવી, પણ જગ્યા નથી મૂકવાની. આમાં મૂકવાની જગ્યા હતી પણ આ ફૂલ ભર્યો, એટલે આ બધાની જગ્યા બદલવી પડશે. ખાનું નાનું પડે અને પર્સ થઈ ગયા ઝાઝા. આ બધા પર્સ કાઢી અને હવે કંઈક બીજી જગ્યા ગોતવી પડશે. જૂના નવા ને બધા થઈ થઈ અને હવે છે ને આમાં હમાતા નથી. પછી આ ઉપરનું ખોલીએ ને તો આ નીચેનું ખાનામાં પર્સ છે એ એમાં ઘહાય એટલે ઉખડી જાય ઉપરથી. બધા કાઢવા જોઈએ. આ બધા નાના નાના બ્રીજાના પર્સ છે.
આ દ્વારકાથી લીધા હતા હાથીવાળા. આ બધાય નાના નાના પર્સ બ્રીજાના છે. જો આ પર્સ છે મોટા, એ મારા. તો નાના નાના પર્સ આમાં ગોઠવી દીધા અને મોટા પર્સ છે એ આ બાજુ વિજયના કબાટમાં ગોઠવી દીધા. રાખવા દેશે તો હવે અત્યારે તો છે નહીં, મિટિંગમાં ગયા, આવીને જોહે અને કહે કે આ કાઢો, અહીંયા મારા કબાટમાં નહીં પોહાય તો કાઢવા પડશે, અને રાખવા દે તો અહીંયા રાખી દઈશ, સામને રહેવા દઈશ. અહીંયા એને કપડાં રાખવાની જગ્યા થોડીક જ રહેશે એટલે કદાચ તો નહીં રાખવા દે, પણ અત્યારે રાખી દીધા. વાગી ગયા છે બે અને વિજય આવી ગયા તાલીમમાંથી. જમવાનું મને એમ કે જમીને આવશે તો એ કે મારે બાકી હતું જમવાનું, એટલે અમે પછી જમી લીધું હતું સાડા બારે,
રામ રામ. આજે હતી ચૂંટણી ચૂંટણીની તાલીમ ખંભાળિયા. તાલીમમાં જયા એટલે દોઢ બે થઈ ગયો.
બે વાગી ગયા.
મેં ખાલી ચા પાણી હોય, હું મત આપી આવ્યો.
હમ અત્યારથી આપી દેવાનું.
અમારે નોકરિયાતને પોસ્ટલ બેલેટથી આપવાનું હોય. મારું છે પોરબંદર, હું નોકરી કરવા અહીં દ્વારકામાં, એટલે મારે પોસ્ટથી આપવાનું હોય મતદાન. હું અત્યારે કરી આવ્યો. હવે છ તારીખે અહીંથી નીકળી જાઉં મતદાન ફરજ માટે, અને સાત તારીખે ચૂંટણી. એવું હે.
જમવામાં જ બધું સાતમનું ઠંડુ ઠંડુ.
આ એ ઠંડા
એ તો કાલ સાંજે બનાવ્યું, બસ ફ્રીજમાં રાખ ફ્રીજમાં રાખ્યું હોય ને કે બગડી જાય એટલે.
ફ્રીજમાંથી
સૂકી ભાજી છે, શ્રીખંડ ને છાશ ને પૂરી ને એવું બધું છે.
આ ઠંડી,
દહીં છે, દહીં ને એવું કંઈ ખાવું, ઢેફલા ને ખાખરા ને ગાંઠિયા ની નથી આપ્યું કઈ.
આ મજા આવે.
એ રોંઢે કા
હાનના શું કરશો? હાનના
હાંજનું કોઈ વિચાર્યું નથી,
પાઉંભાજી
બહારથી ખાઈ આવવાનું. તો આ તો છે જ, હવે જોઈ હાંજનું વાત સાંજે.
નકર આ તો છે જ. એ મયુરભાઈની દુકાને શું ખાવું?
નથી ખાવું, કઈ નથી,
ના, એ ના કે તઈ થાય કે ના કોઈ નથી ખાવું.
કઈ નથી ખાવું.
મયુરભાઈની દુકાને જેલી નથી ખાવી?
ના,
પછી કાનોડો કેમ જોવે?
કઈ નથી.
હા કે ને પ્લીઝ.
કે ના, કે ના,
એ તો તું કાનોડો બન્યો તો પછી કેમ જોતો તો? આમ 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 કેમ જોતો તો કેતો?
એમ તો ખબર હે, મને ખબર હે.
કે તો ખરી, તું કે તો ખરી એકવાર પ્લીઝ.
ના ના, નહીં કહું.
નક્ષ છે ને ડાયો દીકરો છે ને કે
ના, ચોકલેટ આપી સર.
એમ નતો કરતો,
એમ કરતા તો નહીં એમ.
આમ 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 કાનડો આમ આમ જતો હતો.
હે,
આ કપડા કેવા છે નક્ષ અત્યારે પહેર્યા ઈ?
ક્યાં ચોકલેટ વાળા
પછી
મળે તો અમારે અમારે ખીચો હે, અમારે અમારે
હા એને ખીચો છે જતો.
અમારે.
કાલે સ્કૂલે તો નવા નવા કપડા પહેરવાના,
હા, પછી એમાં બે માં ખીચો હે, બે માં.
બે માં ખીચો છે.
હા, અમારે અમારે બે માં હે.
કોણ લઈ ગયું? આરી આરી આવું કરીને આવી ગયું. આ
અમુક કરી લાવજે.
તાર બરફી ક્યાં ગઈ?
ખાઈ ગયો.
ખાઈ ગયો?
હા,
લે મને તો દીધી એ નહીં,
આખી ખાઈ ગયો.
આખી ખાઈ ગયો.
હા,
તાર ટ્રેક્ટર ક્યાં ગયું?
એ ક્યાં છે?
પેટમાં? એ
નંબર છે.
એમાં ખાઈ ગયો ટ્રેક્ટર.
હા,
અરે રે રે રે, હવે હવે શું કરશું?
હવે
રમશું કેમ?
હવે એ તો ખબર જ ન પડી કે કઈ ખબર ના પડી.
એક બોલતો, એક ત્રણ પાંચ,
બે, ચાર, પાંચ, છ, છ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ, છ.
પછી પછી છ પછી પૂરું. છ પછી ગાડી બંધ થઈ ગઈ.
હા,
પછી નથી એકડા આવડતા,
પછી એક લઈ આવલે
પછી એકડા જ નથી એમ કહેવાય. થઈ રહ્યા
થઈ ગયા.
થઈ રહ્યા એટલા જ હોય હવે, જાજા ના હોય કા.
એ જો જો
આ કોણ છે તો કે મને? ઓ હોય, આમાં તો જીવડા ઘણાય છે. નનક
જો, આમાં છે, આમાં છે.
એ એ મચ્છર છે, એ માખી છે.
હા, માખી છે.
આ કોણ છે? હા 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 હા, કોણ છે કે તો ખરી. આને કેટલા નામ આવડે તને? અરે અરે, આ તો ઢોરાઈ ગયા ગાંઠિયા. હવે નખ,
હવે
હવે શું કરશું? હું
હવે કરશું પાછો પડી દે.
પાછા ભરી લઈ. હાલો, હા
અરે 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 અરે, બિસાડી ધોઈ દીધી, બુક તૂટી જાય ને.
હા, ભલે ભલે.